સુરતમાં ફરી હની ટ્રેપ કાંડનો પર્દાફાશ. પોલીસે એક યુવતી સહિત 3 આરોપીઓની ધરપકડ કરી. અન્ય એક યુવતી ફરાર છે. 57 વર્ષીય હીરા વેપારીને વરાછાના એક મકાનમાં બોલાવી આ ગેંગે હની ટ્રેપ કાંડમાં ફસાવ્યો. હીરા વેપારીનો વિડીયો વાયરલ કરવાની ધમકી આપીને સોનાની 2 વીંટી અને રોકડ રકમ મળી કુલ 1,45,000નો મુદ્દામાલ પચાવી પાડ્યો. હીરા વેપારીએ પોલીસ ફરિયાદ કરતા પોલીસે મનીષા કોટડિયા, નિલેશ ગોસ્વામી અને ગૌતમ રબારીને ઝડપી પાડ્યા છે, જ્યારે કિંજલ નામના આરોપીની શોધખોળ ચાલુ છે. ફરી એક વખત હની ટ્રેપની ઘટના સામે આવે છે. સુરતમાં 57 વર્ષના હીરાના વેપારીને હની ટ્રેપમાં ફસાવવામાં આવ્યા. તેની પાસેથી આશરે 1.5 લાખ જેટલી કિંમતનો મુદ્દામાલ અને રોકડ મળીને 1.5 લાખ સેરવી લેવામાં આવ્યા, પચાવી પાડવામાં આવ્યા અને બાદમાં હીરાના વેપારીએ પોલીસ ફરિયાદ નોંધાવી અને જેના આધાર ઉપર આ ગેંગનો પર્દાફાશ થયો. હજુ એક મહિલાની ધરપકડ બાકી છે.